રાજ્યભરમાં સરની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે અને આ તમામ વચ્ચે કેન્દ્રીય મંત્રી સી.આર.પાટીલ અને ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવીએ સરની કામગીરીનું નિરીક્ષણ કર્યું. આ તકે કામગીરીને વેગ મળતો હોવાની વાતનો ઉલ્લેખ કરતા કહ્યું કે સરની કામગીરી ખૂબ ઝડપથી થઈ રહી છે. બોગસ મતદારો મતદાન યાદીમાંથી દૂર થશે, એકથી વધુ જગ્યાએ નામ હશે તેના નામ કમી થશે. મહત્વનું છે કે મંત્રી સી.આર.પાટીલ સાથે એમએલએ, કોર્પોરેટર અને અગ્રણીઓ હાજર રહ્યા હતા અને અલગ થલગ બૂથ પર ઉપસ્થિત રહીને કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. ઉલ્લેખનીય છે કે Surat સહિત જિલ્લામાં કુલ 67.37% ફોર્મ ભરાયા છે.
બીએલઓ દ્વારા ડોર ટુ ડોર સંપર્ક કરીને પણ જે રીતે મહેનત કરીને મતદાર યાદીને સ્વચ્છ કરવા માટે, એને અપડેટ કરવા માટે જે મૃત્યુ પામેલા મતદારો છે એમના નામ પણ કમી થાય, જે બોગસ મતદારો છે એના નામ પણ કમી થાય અને જે ડુપ્લિકેટ મતદારો છે કે જેમના એકથી વધુ જગ્યાએ પોતાના મતદાર યાદીમાં નામ છે, કેટલાક ભૂલમાં હશે, કેટલાક ઈરાદાપૂર્વકના હશે, આ તમામના નામો કમી થાય એના માટે બીએલઓ અધિકારીઓ અને કાર્યકર્તાઓ જે મહેનત કરી રહ્યા છે એમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.